પાદરાનગરના જગતનાકા પાસે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મનીષાબેન પટેલ શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી તેજસ્સિંહ ગોહિલ શ્રી પ્રતીકભાઈ પટેલ સહિતના ચૂંટાયેલા કોર્પોરેટર અને નગરપાલિકા કર્મચારીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી આ પ્રસંગે સૌએ દેશની એકતા

પુષ્પાંજલિ અર્પણ કરી ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયાલ પાવર ન્યૂઝ ચેનલ ને લાઇક કરો શેર કરો ને સબસ્ક્રાઈબ કરો